તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક આપણા નવા વિડીયોમાં. ને આપણા જે તમામ ફેમિલી છે ને હૃદયપૂર્વક જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે ચાલી રહ્યું છે કંઈક આપણે ઘઉંમાં પાણી. આમ જોવા જઈએ તો ઘઉંમાં કેટલા પાણ પાઈએ એમ તો ઘણા પાણ પાઈ દીધા છે, પરંતુ આપણે જે આપણા જે ખેડૂત છે એ આપણે ઘઉંનું સારું એવું ઉત્પાદન લેવા અવનવા પ્રયોગો એમાં કરતા હોય છે. અને જે આપણે પણ એવા અવનવા પ્રયોગો આપણે હાલ કરીએ છીએ. અને આપણે આમ જોવા જઈએ તો એક પહેલા પણ આપણે એક વીડિયો હતો કે આપણે જે પાણી પાયું એમાં એમોનિયા પાયું હતું, એટલે કે એની અંદર નાઇટ્રોજન ને સલ્ફર એમાં આવી જતું હોય છે. તો અત્યારે આપણે એક ફરીથી એક નવું આપણે પ્રયોગ કરીએ છીએ. આપણે આમ જોવા જઈએ તો આપણે જે આ ખતરો છે પહેલી વખત જ આપણે કરીએ છીએ, આપણે આ ટ્રાય ક્યારેય કરેલી નથી. તો અત્યારે જે આપણે દિલીપભાઈ થોડાક સમય પહેલા જે આવ્યા હતા એમાં અત્યારે આપણે કહી ગયા હતા કે આની અંદર જો Zink પ્લસ સલ્ફર આપવામાં આવે તો જ્યાંનો દાણો છે મસ્ત રીતે સારો એવો કલરમાં આવતો હોય છે અને જે ઘઉં છે ખાવામાં ખૂબ સ્વાદમાં આવતા હોય છે. તો આપણે હાલ અત્યારે આપણે સલ્ફર અને નાઇટ્રોજન આપણે જે એમોનિયા અને પેલા પાનમાં પાયું હતું એમાં તો આપણે આપી દીધું છે. એમાં નાઇટ્રોજન 20% આવી જાય છે અને સલ્ફર 23% આવી જાય છે. અને આજે પ્લસ આપણે જે Zink એમાં નથી આવતું. તો આજે આપણે જે Zink છે, તો આજે આપણે આ Zink અત્યારે હાલ પાઈ રહ્યા છે. આપણે 500-500 ગ્રામના બે પેકેટ લઈ આવ્યા હતા. આપણે એમાંથી એક વીઘા દીઠ આપણે 100 ગ્રામ પાવાનું હોય છે, તો આપણા ઘઉં છે એ 5 વીઘાના છે. આપણે બે પેકેટ 1 કિલો લઈ આવ્યા હતા. તો આપણે 400 ગ્રામ આપણે જીરુમાં પાઈ દીધું છે અને 600 ગ્રામ આપણે ઘઉં માટે આપણે અત્યારે હાલ પાવાનું ચાલુ છે. તો સૌથી પહેલા તો આપણે આ તો સરસ રીતે ઓગળી જતા હોય છે, તો આનો ડોઝ છે આપણે સરસ રીતે હાઈ ક્લાસ રીતે આપણે ડબ્બામાં જ આને ઓગાળી લીધું છે. અને ત્યાર પછી જે આપણે સ્ટોમ બાસાલીને પાઈએ, આપણે દર વખતે ખાતર પાઈએ એ રીતનું અત્યારે હાલ આપણે પાવાનું ચાલુ છે. ને આપણી ઘઉંની કન્ડિશન વિશે વાત કરીએ તો અત્યારે જે આપણે પહેલા આપણે જે નાઇટ્રોજન ને એમોનિયા પાયું, તો એ કન્ડિશનમાં અત્યારે ઘઉં અત્યારે ખૂબ સરસ છે. અને આપણે બધા ખેડૂત મિત્રોનું એવું પ્રયાસ તો હોય જ છે કે વધારેમાં વધારે એમાં ઉત્પાદન આવે. ઘઉંનો પાક હોય કે અન્ય કોઈ પણ પાક હોય, તેમાં જુદી જુદી રીતે એગ્રોમાં જઈ અને જુદી જુદી પ્રકારનું એમાં લેતા હોય છે. આપણે જ્યારે દિલીપભાઈ આપણા ઘઉંને ચક્કરમાં રહ્યો હતા ત્યારે આપણે Zincની ખાસ ભલામણ કરી હતી કે Zink એક અવશ્ય આમાં આપી દેજો અને આમાં છંટકાવ પણ એને કરવાનું કીધું છે 0-0-50 અને ઈયળનો રાઉન્ડ ને એવું ફંગી સાઈઝ ને એવું બધું છંટકાવ કરવાનું કીધું છે. પરંતુ અત્યારે આપણે છંટકાવ કરવામાં થોડોક પ્રશ્ન એવો થાય છે કે આમાં હાલવું ખૂબ મુશ્કેલ પડે એમ છે, કારણ કે જે આપણા પાળા પાળા કદાચ હાલીને છંટકાવ કરીએ તો પણ એમાં પાળા આપણે થોડાક આછા છે, તો એમાં પાણી ફૂટવાની બીક રહેતી હોય છે. આપણે તળિયેથી એને બધા પ્રયત્નો છે હાલ ચાલુ છે, છતાં પણ આપણે એક જો છંટકાવ ધીમે ધીમે ચાલીને એક કરવાનો પ્રયત્ન કરશું. તો અત્યારે જે જુદી જુદી પ્રકારે આપણે ટ્રાય આપણે કરીએ છીએ અને આ જે Zincની ટ્રાય તો આપણે એકે વર્ષ નથી કરી અને Zincની ટ્રાય આ પહેલી વખત છે. આપણે એમોનિયાની તો ટ્રાય દર વર્ષે કરીએ છીએ, તો એમાં તો ખૂબ સારું એવું પરિણામ એમાં મળે જ છે. એમાં ડુંડી લાંબી થઈ જાય છે ને મસ્ત રીતે એમાં સારું એવું ઉત્પાદન એમાં મળે છે. પરંતુ હવે જોઈએ આ જે Zink છે એ કેવું કામ કરે છે ને જો આ સારું એવું કામ હશે તો આપણે અવશ્ય ખેડૂત મિત્રોને વિડીયોના માધ્યમથી જણાવશું. ને અત્યારે હાલ જે અત્યારે અમારે ઘઉંને આમ જોવા જઈએ તો બે મહિનાની આસપાસ થઈ ગયા છે. મસ્ત રીતે મારી પાસે તમે જોઈ શકો છો, મસ્ત રીતે ડુંડી નીકળી ગઈ છે. અને જે આપણા ઘઉં છે નવકાર ગોલ્ડ ટુકડી ઘઉં છે, સરસ રીતે આમ ઘઉંનો પ્લોટ છે, આમ એક એક સરખા ઘઉં છે. ક્યાંક ક્યાંક આપણે જે ડુંડી છે એ બીજી છે, પરંતુ મસ્ત રીતે એક સરખા ઘઉં અત્યારે મસ્ત રીતે આપણે જે દર વર્ષે વાવી એમાં આ વર્ષને મને જે ઘઉં છે મને ખૂબ સરસ રીતે એક સરખા અત્યારે જણાઈ રહ્યા છે. અને આમ જોવા જઈએ તો આપણે એગ્રોવાળા પણ જે દિલીપભાઈ છે આવ્યા, એને પણ આપણા ઘઉં વખાણ્યા છે અને એને ભલામણ કરી કે એમાં એક ફેરી Zink સલ્ફર અવશ્ય આપી દેજો. તો આપણી પાસે એમોનિયા હતું તો એ પાયું તો એમાં સલ્ફર તો અવશ્ય રીતે આવી જાય છે, પરંતુ જે Zink નહોતો એટલે આપણે જે Zink આપણે એગ્રોમાં લેવા ગયા ત્યારે એ જીરુંનું પણ લઈ લીધું અને ઘઉંનું પણ લઈ લીધું. તો આપણે જીરું તો અવશ્ય રીતે પાઈ દીધું છે ને હવે અત્યારે ઘઉંમાં આપણે Zink પાવાનું ચાલુ છે. તો જોઈએ હવે ઝીંકનું એની ભલામણ દિલીપભાઈની એવી છે કે Zink પાવાથી દાણો ખૂબ કલરમાં આવે છે અને ખાવામાં ખૂબ સ્વાદ એમાં આવે છે, એવી ભલામણ છે. તો હવે જોઈએ આપણે ખાવામાં કેવા ઘઉં રહે છે. અને હજી આમાં આપણે ખાતર તો એક ફેરી હજી આમાં દેવું છે. જ્યારે અત્યારે તો જો કે ખીરિયા દાણા છે, દાણા બંધાવવાની શરૂઆત નથી થઈ, પરંતુ જ્યારે આમાં ઝીણા ઝીણા દાણા બંધાવવાની શરૂઆત થઈ જાય ત્યાર પછી આપણે એક ફેરી પોટાશ એમાં દેવું છે અથવા તો 0-0-50નું છંટકાવ કરવો છે, તો એમાં પણ પોટાશ આવે છે. પરંતુ આપણે નીચે તળિયેથી આપણે ખાતર અગાઉ આવી ગયેલું પડ્યું છે, તો હજી આમાં 15 દિવસ પછી આપણે ખાતર હજી આમાં એક ફેરી પોટાશ આપણે, એ તો દાણાદાર છે, ફરજિયાત આ રીતના આપણે નાખવાનું જ છે. તો એનો પણ આપણે વિડીયો અલગથી બનાવશું. અને અત્યારે Zink, અત્યારે ખાલી Zink સલ્ફર આમાં આપણે અગાઉ એમોનિયા દ્વારા આપી દીધું છે. તો આ રીતનું કંઈક દર્શક મિત્રો અમારા જે ઘઉંમાં Zink દેવાનું કામ ચાલુ છે અને કેવું આનું રિઝલ્ટ રહેશે, કેવાના ઘઉં થશે, કેવી એની ડુંડી થશે અને કેવા સ્વાદમાં ખાવામાં રહેશે, એ તો હવે સમય જતા પછી આપણને અંદાજ આવશે. એટલે આપણે જે જાતનો અનુભવ થાય એ રીતના આપણે અનુભવ પણ થઈ જાય ઝીંકનો કેવો આમાં કામ છે. દર વર્ષે આપણે ઘઉં આપણે ઘરના ખાવા પૂરતી તો વાવી જ દઈએ છીએ. આ વખતે 5 વીઘાના વાવ્યા છે, પણ દર વર્ષે આપણે વીઘા દોઢ વીઘાના જે ખાવા પૂરતી તો વાવી જ દઈએ છીએ. એમાં અત્યારે આપણે ઝીંકનું આ નવી ટ્રાય આપણે કરીએ છીએ. તો આ રીતનું અમારું દર્શક મિત્રો ઝીંકની ટ્રાયનું કરવાનું આ અત્યારે કામ ચાલુ છે અને લગભગ તો આનું પરિણામ મળશે. આપણે દિલીપભાઈએ કીધું ને દિલીપભાઈના જે કાંઈ ભલામણ હોય 90% લગભગ સાચી હોય છે ને ખોટા ખર્ચા પણ એ નથી કરાવતા. દિલીપભાઈ જે નંદુ પીપળે એગ્રો વાળા છે એ ખોટા ખર્ચા તદ્દન ખેડૂતને નથી કરાવતા. તો લગભગ તો આનું પરિણામ સારું જ મળશે. કેવું પરિણામ મળશે એ આપણે વિડીયોના માધ્યમથી તમને જણાવશું. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.